હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો. તો આપણે ફરી વાર એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે આપણે બનાવવાની છે કચોરી. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ કચોરી બનાવવાની. તો તમને છે ને આ કચોરીની ફૂલ રેસીપી શેર કરવાની છે. એમાં કેટલો સામાન જોવે છે, કઈ કઈ રીતનું બધું હોય છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે શરૂઆત કરી દઈએ કચોરી બનાવવાની. તો આપણે 250 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. પહેલા આપણે લોટ બાંધી દેવું. હવે આમાં જરૂરિયાત પ્રમાણે આપણે પાણી એડ કરીશું. હવે આપણે આમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું. હવે લોટ ઢીલો નથી રાખવાનો ને કઠણ પણ નથી રાખવાનો, મીડિયમ રાખવાનો છે. આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે, બંધાઈ ગયો છે. આવી રીતે બાંધવાનો છે. હવે લોટને ઘડીક રેસ્ટ આપી દેવું ને આપણે જે આમ બધો લેવા છે મસાલો, જે આપણે ઘૂઘરામાં ઉપયોગ કરવાનો છે. હવે ઘૂઘરાની અંદર જે આપણે માવો નાખવાનો છે ને, એની માટે આપણે ફરાળી સેવડો લીધો છે, ફરાળી ગળો સેવડો લીધો છે, ભાવનગરી ગાંઠિયા લીધા છે, મિક્સ ચવાણું લીધો છે, સિંગ ભજીયા લીધા છે અને મગદાળ લીધી છે. તો આપણે બધું આ મિક્સ કરીને ખાંડી નાખવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે આને ખાંડી નાખશું. આપણો મસાલો બધો ખંડાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઘૂઘરા બનાવવાની શરૂઆત કરી દેવું. તો હવે આપણે ઘૂઘરા બનાવવાની શરૂઆત કરી દેવી. આપણે મશીન લીધું છે, એમાં પેલા પૂરી બનાવી નાખવાની આપણે. હવે આમાં મસાલો ભરી દેવાનો છે. પછી આને પેક કરી દેવાનું છે. આવી રીતે ગોળ શેપ આપી દેવાનો છે.
હવે આપણે કચોરી તળવાની છે. હવે તેલ ગરમ થવા મૂકી દઈએ આપણે. હવે તેલ નાખી દેવું આપણે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે કચોરી તળવાની શરૂઆત કરી દઈએ. તો આપણી કચોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આવી કચોરી બની છે આપણી. તો તમે પણ ઘરે બનાવવાની ટ્રાય કરજો, ખાવાની મજા આવે છે. તો ફાઇનલી આપણી કચોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે બે પ્રકારની બનાવી છે, ગોળ બનાવી છે અને પૂરી ટાઈપ બનાવી છે. તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે પાછા એક નવા વિડીયોમાં. Bye bye.